અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગની માનવ સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્ય અનેરી ઉજવણી કરવામાં આવેલ માનસિક દિવ્યાંગો હાથમાં ભગવો ઝંડો લઈ હોશે હોશે રાસ રમ્યા હતા અને ભગવાન શ્રી રામની જય જયકાર બોલાવી હતી જેશ્રી મહાકાલ ગ્રુપ ભૂજના યુવાનોએ આશ્રમ સ્થળે માનસિક દિવ્યાંગોને બાઇક રેલીમાં જોડી રાસ રમાડ્યા હતા કેસરી રંગના એક સરખા વસ્ત્રોમાં સજ્જ માનસિક દિવ્યાંગો પણ ઉજવણીમાં જોડાયા હતા આશ્રમના માનસિક દિવ્યાંગોને જયશ્રી મહાકાલ ગ્રુપ ભુજ દર્શનાબેન ધર્મેન્દ્ર બારમેડા શાંતિલાલ પુંજા લીંબાણી માનકુવા દ્વારા ભોજન જમાડવામાં આવેલ જ્યારે એકલા અટુલા નિરાધાર વૃદ્ધ વડીલોને ઘેર બેઠા ટિફિન દ્વારા ભોજન ભુજ સ્વામિનારાયણ મંદિર તથા કબીર આપવામાં આવેલ વ્યવસ્થામાં પ્રબોધ મુનવર પૃથ્વીરાજસિંહ જાડેજા આનંદ રાય સોની દિપેશ શાહ કનૈયાલાલ અબોટી માવજીભાઈ આહિર પંકજ ગુરુવાર દિલીપ લોડાયા વાલજી કોલી રીતુબેન વર્મા વગેરે સંભાળી હતી